સુરતના સરથાણામાં લૂંટેરી દુલ્હને વધુ એકને ફસાવ્યો. લગ્નના ત્રીજા દિવસે જ ઘરમાંથી હાથફેરો કરીને ફરાર થઈ હતી લુટેરી દુલ્હન પકડાઈ. સુરતમાં છ સવારે લૂંટેરી દુલ્હન લગ્ન વાંછુઓને પોતાના શિકાર બનાવતા હોવાની ઘટનાઓ વારંવાર સામે આવતી રહે છે, ત્યારે ફરીથી એકવાર સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક યુવકને લગ્નના બંધને બાંધીને બાદમાં એક પોઈન્ટ પાંત્રીસ લાખથી વધુની મત્તા લઈને ફરાર થઈ ગઈ હોવાનો કિસ્સો સામે આવ્યો છે, જેના આધારે ગુનો નોંધી પોલીસે લૂંટેરી દુલ્હન, દલાલ સહિતના ત્રણને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. લગ્ન અગાઉ રૂપિયા આપવાનું નક્કી થયેલ હતું. વરાછા વિસ્તારમાં આવેલા યોગી ચોક ખાતે રહેતા ઓગણચાલીસ વર્ષીય યુવકના છૂટાછેડા થયા હતા. ત્યારબાદ તેનો પરિવાર કન્યાની શોધમાં હતો. આ બાબતે સગા સંબંધીઓએ વાત કરી રાખી હતી. જો કે ગત જૂન મહિનામાં તેના ઓળખીતા હસમુખ કાકાએ ડિંડોલીના વિપુલ ડોબરિયા સાથે સંપર્ક કરાવી આપ્યો હતો. વિપુલ અને જ્યોતિએ સાથે મળીને સંજના નામની છોકરીનો ફોટો બતાવી તેમની સાથે મુલાકાત કરાવી આપી હતી. સાથે જ કહ્યું કે સંજનાના પિતા હયાત ન હોવાથી જ્યોતિને એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા આપવા પડશે. વિપુલ ડોબરિયાએ દલાલી પેટે વીસ હજાર અલગથી આપવાના રહેશે. સાથે જ સંજનાને લગ્નમાં એક સોનાનો દાણો અને ચાંદીના છડા તથા બે જોડી બે ચાર જોડી કપડાં આપવાના રહેશે. લગ્નના ત્રીજા દિવસે ફરાર. તમામ બાબતો નક્કી થયા બાદ ગત તારીખ તેર છ બે હજાર ચોવીસના રોજ સાંજના સાથે તાપી નદીના કિનારે શંકર ભગવાનના મંદિરે લગ્ન થયા હતા. લગ્ન બાદ લગ્નનું પ્રમાણપત્ર બનાવવા તમામ ઝોન ઓફિસ ગયા હતા, જ્યાં સંજનાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ ન હોવાથી મેરેજ સર્ટિફિકેટ બની શક્યો ન હતો. જો કે લગ્નના ત્રીજા દિવસે સંજનાએ કહ્યું કે મારી દાદીની તબિયત સારી નથી, મહારાષ્ટ્રથી સુરત આવી છે, મારે તેમને ખબર અંતર પૂછવા જવું છે, જેથી તેને મને મૂકી જવા. આથી સંજના સાથે લગ્ન કરનાર યુવક તેને ડિંડોલી સાઈ પોઈન્ટ સુધી બાઇક ઉપર મૂકી આવ્યો હતો. ત્યારબાદ સંજનાએ લગ્ન કરનાર યુવકના નાના ભાઈના પત્નીને ફોન કરીને કહ્યું કે હવે હું એ ઘરે આવવાની નથી. ત્યારબાદ લગ્ન કરનાર યુવકને છેતરાય હોવાની જાણ થતાં જ તેણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે સંજના, જ્યોતિ અને દલાલ વિપુલને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અગાઉ કેટલા લોકો સાથે આ છેતરપિંડી કરી છે તેની તપાસ આગળ ધપાવી છે.
सूरत शहर के सरथाणा पुलिस स्टेशन में लास्ट सिक्स मंथ में एक अर्जी आई थी। जो अर्जी का अर्जदार था उसका नाम है विपुल भाई विपुल भाई। तो उनकी अर्जी में ये था कि उनके साथ चीटिंग हुआ है। उन उनके साथ पैसे लेके शायद उन्होंने पैसे देके जिस लड़की से शादी की थी वो लड़की तीन शादी के तीन दिन बाद घर छोड़ के चली गई है और अब वापस आने का नाम नहीं ले रही। तो उसने सरथाणा पुलिस स्टेशन में अर्जी करी अर्जी करी तो सरथाणा पी आई और उनकी टीम ने उसके पीछे काफ़ी मेहनत की और आज उन्होंने वो गैंग पकड़ ली है, जिसमें तीन अभी तीन लोग मिले हैं। जो उसमें एक लड़का है जो विपुल डोबरिया करके है, जो दलाल का भी काम करता है और दूल्हे भी वो ढूंढता है, और दूसरी लड़की का नाम उसने अभी अपना ज्योति बताया। वो लड़कियां ढूंढती थी और तीसरी लड़की जो हमने पकड़ी है, जो दुल्हन बनी हुई थी, उसका नाम भी रूपाली है। उसने संजना नाम करके इस लड़के से शादी की थी और तीन शादी के तीन बाद वो एक लाख पैंतीस हज़ार पैसे लेके वापस आ गई थी और इसमें से बाकी के पैसे जो बीस हज़ार थे वो संजना ने लिए थे, बाकी के जो पैसे थे वो अभी दोनों आरोपी ने आधे आधे कर लिए थे। तो इन लोगों ने दू, दूसरे दो लोगों से और शादी की है पैसे लेके, उसमें एक राजकोट सिटी है और एक राजस्थान का जयपुर है, जहां दोनों जगह पे उन्होंने शादी की है और अभी तपास चल रही है कि दूसरे कितने लोगों के साथ उन्होंने चीटिंग की है। तो अभी उनके खिलाफ I P C की फोर ट्वेंटी फोर ट्वेंटी और वन ट्वेंटी का भी गुना दाखिल है और लड़की ने जो रूपाली नाम रखा है तो उसके लिए उसने कुछ डॉक्यूमेंट में भी छेड़छाड़ की है, तो वो वेरीफाई कर रहे हैं। उसके बाद हम आगे कलम का भी उमेरा करेंगे।